Welcome to our new vlog. અત્યારે અમે જાવી હી ક્રોમાના મોલમાં ચાર્જરનું એડેપ્ટર લેવા. કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. નાનો આમ તો થાય છે પણ મજા આવશે. આ હે લંબુ, મારો કોલેજ ફ્રેન્ડ.
કોલેજ ફ્રેન્ડ છું હે.
નાના નાનપણનો ભાઈબંધ એવો, નાનપણથી હારે ભણે છે.
નાના હતા તે ત્યારે રખડે.
રોડ ઉપર બ્લોગ બનાવી એટલે ગાડીઓનો અવાજ આવતો હશે, તો એટલે તમને મારો અવાજ ઓછો આવશે, પણ થોડુંક એડજસ્ટ કરી લીજો. હાલો, કન્ટિન્યુ બનાવ્યો. આ એક સેમસંગનો સ્ટોર છે પણ એ બંધ છે, એટલે આગળ મોલમાં જવું પડશે ક્રોમાના. જો દેખાડું, સામે જો દેખાય ક્રોમા, એમાં જવાનું છે. હવે સ્ટોર તો ક્લોઝ છે, હવે ખુલે ત્યારે સાચું. હવે હમણાં 10 તો વાગી ગયા છે, એટલે હમણાં ખુલી જશે. પછી હમણાં જ અંદર જઈને હવે મળવી. હાલો, મોલમાં અંદર સિક્યોરિટી ગાર્ડને પૂછ્યું, 11 વાગે ખુલશે એમ કીધું. હવે 11 વાગ્યા લગી ક્યાં ટાઈમ કાઢવો? હાલો, હવે કન્ટિન્યુ બના રહ્યો. શું કરવી છે હમણાં તમને કેવી. મોલમાં આવી ગયા ને ચાર્જિંગ તો મળી ગયું. 1299 રૂપિયાનું ચાર્જિંગ છે. આપણે તો ગુજરાતી રહ્યા એટલે એક જગ્યાએ તો ભાવ પૂછીને લેવી નહીં, બે જગ્યાએ જોઈને પછી ચાર્જિંગ લઈશું. આ ભાઈને જો રોકી લીધા છે. હવે આને રોકી લીધો, આની ઉપર થઈ ગયો તો સ્કેમ. કેટલા લીધા?
હા, છૂટા હતા, દઈ દીધા.
બીજા કેટલા માંગે? હાથ આવા નોટ પકડી હતી. હાલો, રાજકોટના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ, હવે ઘરે જવા. બસ સ્ટેન્ડમાં આવી ગયા ને હવે તમને મળવી ડાયરેક્ટ જસદણ જઈને. હાલો, અહીં જસદણ પૂજારામાં આવ્યા હતા, અહીંયા તો 1400 રૂપિયા કીધા, સામે 1300, અહીંયા 1400, ડાયરેક્ટ 100 રૂપિયા વધી ગયા. હા, હાલો, હવે કાલ પાછા રાજકોટ જવાનું છે તો કાલ હવે જોવી, એવું લાગે તો ક્રોમાન શોરૂમમાંથી લઈ આવશું. તો ફાઇનલી બીજા દી અમે રાજકોટ આવી ગયા ને કોલેજેથી નવરા થઈને વાગી ગયા છે 11:30 ને હવે જાવી છે પાછા ક્રોમાના શોરૂમમાં. આજો વાહે શરમાઈ છે. ઓન કેમેરો થાય ને એટલે હારા હારા હંતાય હો.
હાલો, આવી ગયા ક્રોમાના મોલમાં ને હવે આપણું ચાર્જર પહેલાં તો ગોતીને લઈ લેવી. ચાર્જિંગ તો જોઈ લીધું ને ચાર્જિંગનો ભાવ કેટલો છે જોઈ લો, 1299 રૂપિયા છે. મોલમાં આવ્યો હોય ને આઈફોનનો યુઝ ન કરવી એવું કોઈ દી બને? આપણે તે 14 પ્રો યુઝ કરી લીધો હો આજ તો.
આ બધા ફોન આપણી બજેટની બહાર છે એટલે ખાલી જોઈ લેવાય.
હવે આપણે ઊભા ઊભા જોતા હતા, એ એની પ્રોસેસ કરતા હતા, કંઈક ચાર્જિંગની ટેબ્લેટમાં સ્કેન કરતા હતા ચાર્જરને, કંઈક કરતા હતા. હવે શું કરતા હોય કોને ખબર છે.
એડેપ્ટર લઈ લીધું છે.
હવે ચાર્જર લઈ લીધું ને મેડમને કીધું ચેક કરી દો. આપણો સી પિનનો કેબલ આપી દીધો ને એને ચાર્જિંગ પ્લગમાં લગાડીને આપણો મોબાઈલ કીધું અલ્યો હવે ને આ મોબાઈલમાં ચેક કરી દો. ચેક કરીને આપણે ચાર્જિંગ લઈ લીધું આપણા હાથમાં, પછી આપણે લાગી ગયા મોલમાં આંટો મારવા.
ચાર્જિંગ દીધું ને લાંબુ ફરફર્યું ફાડી દીધું. હવે ઘડીક આટા મારવી અંદર. આ જો અહીંયા આઈપેડ પીડ્યું છે તો જોવે છે અંદર.
ભાઈબંધ મોલમાં પહેલી વાર આવ્યો હોય ને જેમ આવ્યો છે તો હવે એમાં કુસ્તા ઘાણી કરે છે. જો આવડતું ભલે કાંઈ ન હોય પણ મૈથા રાખે છે, એમના માંગળી ફેરવે સામને આમ. આપણે તે આઈપેડમાં આપણો સસ્તો આઈફોન દેખાડી દેવી. છેલ્લે આ સિક્યોરિટીવાળા કાકા કે મને ચાર્જિંગ જોવા દે ને બિલ લઈ લીધું ને બિલમાં હવે મારશે સ્ટેમ્પ.
અંદર તો એસી ચાલુ હતું ને બહાર આવ્યો ને કાં ગરમ વરાળું નાખે. ગીચું ખાલી થઈ ગયું કાપરિયા, ગીચું ખાલી કરીને આવ્યા અંદર. સારું હાલો, મળશું એક નવા વ્લોગની અંદર. ને આજનો વ્લોગ ગમ્યો ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.